નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 15 તારીખ, ત્રીજો મહિનો 2025 ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. હવે નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ 7000 કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે. નવા ઘઉંની હરાજી લૂઝની અંદર ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 24, 26, 28, 30, 34, 32,
એક જ ધારું એમાં બોલે બાબા, કાંઈ નો ઘટે.
32 ગયા.
ગેરંટેડ માલ, એક જ ધારો સુપર છે.
33, 34, 33.
અરે હારું છે કવિતા.
હાલ ભાઈ 33 ઉપર લેખ ભાઈ, 33 માં 533 ભોલે બાબા લેખ.
ભાઈ 533 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી નવા ટુકડા ઘઉં હે, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, એકદમ સૂકા, દાણે પણ સારા અને લાઇટિંગમાં પણ સારા. 533 ભાવ નવા ટુકડાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, દાણે પણ સારું. 533 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જો
હાલે ભાઈ 90 માં કોઈને? 93, 92, 93, 94, 95, 96, 97, 98, 99 પૂરા. એક પૂરા પૂરા પૂરા. એક કરવો ભાઈ કોઈને? એકમાં 500 પૂરા મુકુંદ લેખ ભાઈ.
ભાઈ 500 રૂપિયા પૂરા થયા ભાઈ નવા ટુકડા. ક્વોલિટીની વાત કરીને ભાઈ જુઓ ભાઈ, સૂકા એકદમ. 500 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, 500 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જુઓ ક્વોલિટી ભાઈ, દાણે પણ સારું છે. 500 ભાવ.
96, 97, 98, 99 પૂરા. એક, બે, એક રૂપિયો. 501 લેખ ભાઈ ભોલે બાબા.
ભાઈ 501 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લો. 501 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જુઓ ક્વોલિટી, 501 રૂપિયા ભાવ નવા ટુકડા ભાઈ. જુઓ ક્વોલિટી, જોઈ લો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11, 11 રૂપિયા. 12 કરવા 12, 12 ઉપર 512 માં લખી નાખો ભાઈ બિલનાથ. આને 500 આવી ભાઈ.
512 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવે ભાઈ 512 ભાવ નવા લોકોનો.
500,
જુઓ ક્વોલિટી, 512 ભાઈ નવા લોકોને.
500 ઉપર ભાઈ. હાલે કોઈને?
જુઓ ક્વોલિટી,
લાઈક ભાઈ 500, 96, 97, 98, 99 પૂરા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10, 10 રૂપિયા. 510 રૂપિયામાં લખી નાખ ભાઈ કેવલ.
510 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ હુક્કા ભાઈ, જોઈ લો, 510 ભાવ નવા લોકોનો. જુઓ ક્વોલિટી, 510 ભાવ નવા લોકોનો ભાઈ. જુઓ ક્વોલિટી, 510.
હાલે કોઈને? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા. 508 રૂપિયામાં કેવલ લખ ભાઈ.
508 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ હુક્કા હે ભાઈ, અને જોઈ લો ક્વોલિટીમાં આવે ભાઈ 508 ભાવ નવા લોકવનનો ભાઈ, 508 ભાવ. જુઓ ક્વોલિટી, આ ઢગલો ભાઈ.
અરે ભાઈ, કોઈને 14 કરવા? 513 રૂપિયામાં લખીને ભાઈ બિલના.
513 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ હુક્કા એકદમ, જુઓ ભાઈ 513 ભાવ નવા લોકોનો. જોઈ લો ક્વોલિટી, 513 રૂપિયા ભાવ નવા લોકોને. જુઓ ક્વોલિટી.
રૂપિયામાં લખી નાખો ભાઈ ભોલે બાબા.
516 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા અને દાણે સારા ભાઈ. 516 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, 516 ભાવ નવા ટુકડાનો. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવા હે
8 રૂપિયામાં લખ ભાઈ બિલના.
ભાઈ. નવા લોકોને 507 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સૂકા હે ભાઈ. 507 રૂપિયા ભાવ નવા લોકોનો.
હાલ ભાઈ, 90 ઉપર હાલે કોઈને?
જોઈ લો ક્વોલિટી, 507 ભાવ નવા લોકવન.
93, 94 કરવા ભાઈ કોઈને? 94, 95, 96, 97, 98, 99 પૂરા, એક પૂરા કરવો એક લખ ભાઈ 500 રૂપિયા ભોલે બાબા.
ભાઈ નવા ટુકડા ઘઉં હે, 500 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ સૂકા એકદમ, 500 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જુઓ ક્વોલિટી, 500 રૂપિયા ભાવ નવા ટુકડા. જોઈ લો
11, 12, 13, 12 રૂપિયા 13 કરવા ભાઈ કોઈને? 512માં બિલ ના લેખ ભાઈ.
ભાઈ, 512 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ જુઓ ભાઈ સૂકા એકદમ, 512 ભાવ નવા લોકોનો. જુઓ ક્વોલિટી, 512 ભાવ નવા લોકવન ભાઈ, દાણે પણ સારા. જોઈ લો 512.
86, 87, 87, 87, 88, 89, 90, 89 રૂપિયા, 89માં, 89 રૂપિયામાં લખીને ભાઈ કર્મયોગી.
ભાઈ નવા ટુકડા 489 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ હુક્કું હોય એકદમ, જોઈ લો 489 ભાવ નવા ટુકડા ઘઉંનો ભાવ. જુઓ 489.
88 રૂપિયા, 89, 88 રૂપિયામાં લખ ભાઈ ડીજે.
ભાઈ 488 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને ભાઈ જો હુક્કા એકદમ અને દાણે ભાઈ આવા હે. 488 ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, 488 નવા ટુકડા.
92, 92 રૂપિયા, 92માં લખો ભાઈ.
492 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકો. અને ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ હવે આ ક્વોલિટીમાં 492 ભાવ નવા લોકો, 492 ભાઈ નવા લોકવન. જુઓ ક્વોલિટી, 492. 508 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા ભાઈ, જોઈ લો. 508 ભાવ નવા લોકોનો, જોઈ લો ક્વોલિટી, 508 ભાવ. 485 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો આ ભાઈ, 485 ભાવ નવા ટુકડા ઘઉંનો. જુઓ ક્વોલિટી, 485 ભાઈ નવા ટુકડા, જુઓ. 510 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં સૂકા અને દાણે પણ સારા. 510 ભાવ નવા લોકવન, જુઓ ક્વોલિટી, 510 ભાવ નવા લોકવન.
રૂપિયામાં લખજે ડીજે.
ભાઈ 488 રૂપિયા ભાવ થયો નવા ટુકડા આ ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ 488 ભાવ નવા ટુકડા ઘઉંનો. જુઓ ક્વોલિટી, 488 નવા ટુકડા ભાઈ, જુઓ.
1, 2, 3, 4, 5, 6, 7, 6 રૂપિયા, 6 રૂપિયા, હે 7, 8, 9, 10, 9 રૂપિયા. 10 કરવા ભાઈ, 9 માલિક ભાઈ યાર.
509 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં. ક્વોલિટીની વાત કરીને ભાઈ, એકદમ સૂકા ભાઈ, જોઈ લો. 509 ભાવ નવા ટુકડા ઘઉંનો, જોઈ લો ક્વોલિટી, 509 ભાવ નવા ટુકડા ભાઈ, જુઓ ક્વોલિટી.